પરમાત્માને એક જ કીધું કે માણસ જગતમાં સાચા હોય છે, હું ના નથી પાડતો, પણ જેને ખોટા તારા નામ દઈને વ્યાપાર કર્યા ને એ ધંધો અમારે નથી કરવાનો. છે કોઈ ચીજ વસ્તુ વેચવા વાળો છે ખરો? ઘણી જગ્યાએ તમે જઈને આવ્યા. અને હું તો એમ કહું છું કે કદાચ તમારો ભાવ હોય ને તો આ મોંઘા પેંડા તલવાર સાફા લઈને ના આવતા હોય, તમારું કામ થઈ જાય. કોઈ કે કદાચ ગામમાં કોઈ ગરીબ માણસ હોય જેના પંડ રડે મજૂરી કરે પેટ ના ભરાતું હોય, સમજાય ને? તો અહીંયા આ 400-500 રૂપિયાના કિલો પેંડા લઈને આવો છો ને તો એના ઘરે 2 કિલો તેલ અપાઈ દેજો, તમારો આ કાયમ માટેનો પ્રસાદ પહોંચી ગયો. આ લઈને આવવાની જરૂર નથી. તમને એમ થાય કે ભાઈ અમારે કંઈક હજુ જોવડાવવું છે, કંઈક પૂછવું છે, તો થોડોક સમય રૂકી જાઓ. કારણ કે 2 વર્ષ 3 વર્ષથી જે સ્વયંસેવકો અહીં છે કે જેને કોઈ પરવા કર્યા વગર અહીં સેવા આપી છે, પેલા મને એમની મુલાકાત કરી લેવા દો, પછી તમારું કરીશ. એટલો વિશ્વાસ રાખજો. ત્યાં લગીન તમને અધીરાઈ હોય તો બીજે જોવડાવી લો, પાછા અહીં આવજો, અમે બેઠા જ છીએ, ઉતાવળ હોય તો. પણ કોઈ પૈસાના દરડા નથી કરતું ભાઈ. જો પૈસાના દરડા થતા હોય તો એ આપણા દાણા જોવાના પૈસા હું કામ લેતા હોય? જોવડાવવા જાવ ઘણી જગ્યાએ, સાચી જગ્યાનું નથી કહેતો, પણ ખોટા હોય એ કહે છે ને કે તમારું કામ થાય તો અહીં કેટલા મૂકશો? કદાચ તમારી ભાવના હોય ને તોય તમારું કામ થઈ ગયું હોય ને અને તમે એમ કહો ને અમારું કામ થયું, તો તમને તરત કે આટલા લાખનું કામ થયું, આટલા તો ભગવાન આગળ મૂકવા જ પડે. ક્યાં નથી કહેતા, છતાંય આપણને હવા છે જવી છે મૂર્ખ બનવા. માતાજીની સેવા ભક્તિ કરતા મને કોઈ વિરોધ નથી, પણ ક્યાંય કોઈ ઉલ્લેખ એવો નથી લખ્યો ભગવાન માતાજીએ કે મારી સેવા પૂજા કરતો હોય એને નોકરી ધંધો કરવા ના જવું. એક દસ્તાવેજ કરીને જ્યાં હોય તો બતાવો છે, બાનો બતાવો. મારે ઘર ચમનું હલો, ટિફિન લઈને નોકરી જા ભાઈ, કોકના ખીચા કાપવાની જરૂર નથી. અને ઘર ચલાવવા 500 રૂપિયાની જરૂર પડે, કદાચ તું સમર્પણ થઈ ગયો હોય, સાંજે 500 રૂપિયા લઈને કઈ સમજાય ને? અહીં એટલે મૂર્ખ બનવું કે ના બનવું આપણા હાથની વાત છે. ગમે ત્યાં જઈશો તમને એમ થાય કે આ વાર ભરવી ને આ વાર ભરી અમે બધાને માનવી છે, તો બધા ભગવાન એમ કહે છે કે બધાના અમારા આશીર્વાદ છે, કોઈ તમારું ભાવડું નહીં ચાલે. એવું થાય ને?
આપણને હોશિયાર ના દીકરા, આપણને એક રવિવાર આયે ભર્યું, મંગળવાર આયે ભર્યું, ધોબીના કૂતરા જેવી દે છે આવે, સમજાય? એટલે જે કઈ અહીં બેઠા છો પ્રસાદી લેવાનું બાકી પ્રસાદી લેજો, સમયનો અભાવ છે. પણ આ જગ્યામાંથી એટલી તો ખાતરી આપું કે માણસ થાક્યો પાક્યો ને ગમે એવો કદાચ નિરાશ થઈને આવ્યો હોય અને જો કાલથી સારું જીવવું જ છે, ઠાકરને કહી દેજો, તમને માગતા ના આવડે તો હું શીખવાડું કે દુનિયામાં કેટલું ભટક્યા તારાથી કઈ અજાણ્યું નથી, કેટલી અમારી બનાવટ થઈ, કોઈને અમારું લઈ લીધું ને કોઈને પાછું ના આપ્યું, તારેથી કઈ અજાણ્યું નથી. પણ હવે જે કઈ અમારા દુઃખ દારિદ્ર્યનું બચકું છે ને એ આ તારા ઓટલે મૂકીને જવી છે. મારતોય તોય તારતોય તું. હવે આ સરળું હવાય કે ના હોય, ભાડાની જોગવાઈ ના હોય તો ના દોડા કરતા આય. ગણતરીના દિવસોમાં જો મારો ઠાકર તમારા ઉમરો ના પકડાવે તો અહીં આટો ખાતા નહીં. ચોખ્ખી વાત કરું, હા, ખોટું ગણાવવા ના આવતા, 2 વાર આવ્યો 5 વાર આવ્યો, પણ આ છેલ્લી વાર કહીને જતા રહેવાનું કે જે કઈ છે આ વસ્તુ તારા અહીંયા મોકલી મૂકીને જઉં છું અને હવે જેથી તારો હુકમ થાય તું બોલાય તેથી આવવું છે. અને આવી નાભીની કબર મૂકીને જાઓ ઓટલા ઉપર અને પછીમાં દાડે જો મારા ભજનમાં ભૂલ ના હોય તો મારો ઠાકર જો તમારી હાકલ ના પકડાવો ભુવા પણી બંધ કરી દઉં. વિશ્વાસ તો હોય ને, મને મળી લઈને શું કામ છે? મને મળી હું તમે ડુંગળી વાટી લેવાના કહો કે મને મળવાની અડિયું કાઢો ને એની કરતા 10 માળા ઓટલે બેહીન કરો, પછી આ આવવા પણ નહીં રહેવા દે. સમજાય?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કે ભોળાદના કોઈ બી ભક્તોનો એવો કંઈ હેતુ હોતો નથી. મિત્રો, તો તમે ખાસ નોંધ લેજો કે ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે હું આ વિડીયો નથી બનાવતો, ખાલી માર્ગદર્શન આપણને મળી શકે તે હેતુથી જ આ વિડીયો બનાવું છું મિત્રો. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું પ્રવચન કરે છે અને એ પ્રવચનમાં ઘણું બધું આપણને એવું સારું સારી વસ્તુ કહે છે જે કરવાથી આપણામાં ઘણો બધો ફેર આવી જાય છે જીવનમાં. તેથી હું આ વિડીયો બનાવું છું મિત્રો, તો તમે ખાસ નોંધ લેજો, ખોટી અંધશ્રદ્ધા ન ફેલાય તેનું તમે ધ્યાન રાખજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.
અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને બીજી એક ખાસ વાત કરવી હતી કે મિત્રો, તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા. અને વિડીયોના માધ્યમથી આપણા દિવસે દિવસે સોશિયલ મીડિયાના ફેમિલીના મેમ્બરો વધતા જતા હોય છે, તો તે બધા તેના ઘરે બેસીને દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. સારું મિત્રો, બોલો સુરાપુરા દાદાની જય.